મહાકાલી ધામ બોટાદ ખાતે દ્વિતીય વાર્ષિક પાટોત્સવ નિમિત્તે નવ દિવસીય શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન. આજ રોજ મલ્ટીપ્લેક્સ સામે મહાકાળી ધામ ખાતે દ્વિતીય વાર્ષિક પાટોત્સવ નિમિત્તે શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન કરાયું છે. આ કથા બે જાન્યુઆરીથી દસ જાન્યુઆરી સુધી શરૂ રહેશે. તો સર્વ બોટાદની જાહેર જનતાને મહાકાલી ધામ તરફથી જાહેર આમંત્રણ છે. મહાકાલી ધામ બોટાદ ખાતે દરેક પૂનમની ઉજવણી થાય છે, જેમાં દરેક લોકોએ આ ખાસ તકનો લાભ લેવો તથા બપોરે અને સાંજે પ્રસાદની વ્યવસ્થા પણ રાખેલ હોય. પૂજ્ય મહંત શ્રી ભાવેશ બાપુ શુકલના સ્વમુખે દેવી ભાગવત કથાનો આસ્વાદ માણવા મોટી સંખ્યામાં હરિભક્તો આવે છે.
કથા વિશે. આજની જે કથા બોટાદ મહાકાલી ધામ તરફથી જે શિષ્ય પરિવાર દ્વારા આયોજિત છે, જેનું નામ છે શ્રીમદ દેવી ભાગવત કથા. અને આ કથા છે એક જે શક્તિ ઉપાસના છે, માની જે આપણી હિન્દુની જે જગદંબાની ઉપાસના છે, શક્તિ શું છે, મા શું છે, મા વિશે જે સમજાવવું એ દેવી ભાગવતની અંદર લખેલું છે. અને એ દેવી ભાગવતથી ઘર ઘર સુધી કુળદેવી શું કહેવાય, મા શું કહેવાય, જગદંબા શું કહેવાય, એ દેવી ભાગવતની અંદર એનું વર્ણન કરેલું છે. અને એ અહીંયા વ્યાસપીઠ ઉપરથી મા કાલીની કૃપાથી, મા રાંદલ પંચમુખી દાદાની કૃપાથી, સદગુરુદેવની કૃપાથી જે મા વિશે તત્વ છે દેવી ભાગવતની અંદર લખેલું છે, એ હું અહીંયાથી મારી જે કાલી ઘેલી ભાષામાં ગુરુ મહારાજની કૃપાથી સમજાવું છું. આ ક્ષેત્રમાં મહાકાલી ધામની બીજી કથા છે દેવી ભાગવત. દેવી ભાગવત કથાની અંદર આજની રાત્રિ છે ખીમજીભાઈ ભરવાડનો આ કથાની અંદર પ્રોગ્રામ છે. સાત તારીખે ધારપીપળા પ્રવીણભાઈ રાવળદેવનો ડાકડમનનો પ્રોગ્રામ છે. નવ તારીખે અમારા જે સંગીતકાર અશ્વિનભાઈ, નંદરામભાઈ, નંદરામ મહારાજ, ભૂપતભાઈ દાદલ અને ઉદયભાઈ દાદલનો પ્રોગ્રામ છે. એવું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અને અહીંયા માતાજીને અમે બે હજાર અઢારમાં બિરાજમાન કરેલા છે. માતાજીના મંદિરની પ્રતિષ્ઠા બે હજાર અઢારમાં કરેલી છે. અત્યાર સુધીમાં ત્રણ વર્ષ જેવો સમય થાય છે, પણ માની કૃપા છે, ક્યારેય કંઈ ઘટતું નથી. અને અમારા મહાકાલીમાં એવા છે કે જ્યારથી અમારી સાથે આવ્યા છે બે હજાર તેરથી, ત્યારથી જ બધા ભક્તોના કામ કરતા આવે છે. અને બોટાદની અંદર મહાકાલી ધામ એક આસ્થાનું કેન્દ્ર છે, એક શ્રદ્ધાનું કેન્દ્ર છે. તમામ ભક્તોના અહીંયા કાર્ય પૂર્ણ થાય છે. એવી જગદંબા પાવાગઢથી બિરાજમાન ગણો તો પણ મહાકાલી બિરાજમાન છે. અસ્તુ, જય સિયારામ, જય માતાજી, જય ગુરુદેવ.
હવે આપનો પરિચય.
આપનો પરિચય સાહેબ.
જાડેજા જયરાજસિંહ તખુભા. અમે ભાવેશ પૂજ્ય ભાવેશ બાપુના અમે શિષ્ય છીએ અને આજરોજ મહાકાળી ધામ બોટાદ ખાતે શિષ્ય પરિવાર અને મહાકાળી ધામ વતી આ દેવી શ્રીમદ દેવી ભાગવતનું આયોજન કર્યું છે. એમાં બહુ બોટાદની બહુ મોટી બહોળી સંખ્યામાં એમના ભક્તજનો, બધા સત્સંગીઓ આ કથાનો લાભ રહ્યા છે અને બહુ આનંદ અને ઉત્સાહથી આ પ્રસંગ માણી રહ્યા છે અને ઉજવી રહ્યા છે.
ખાસ કરીને આજની
લોકોને શું
લોકોને એક જ સંદેશો કે આપણી જે સંસ્કૃતિ છે, આપણું જે ધર્મ છે, સંસ્કૃતિ, સનાતન ધર્મ છે, એના માટે સદાય ને સદાય આવા કાર્યો થતા રહે એવી શુભેચ્છા.
આ કથાનું આયોજન પાછળનો ઉદ્દેશ મુખ્ય?
અહીંયા અમારે દ્વિતીય મંદિરનો દ્વિતીય પાટોત્સવ હોય અને આ કથાનું આયોજન ગયા વર્ષે પણ હતું અને આ વર્ષે પણ અમે આ લોકોએ આયોજન કરેલ છે.
હાલ બોટાદ ઘણા સમયથી આપણે આવા આયોજન જોઈ રહ્યા છીએ, તો જોવામાં છે કે આજનું ભવિષ્ય કે ભાઈ આપણે આપણા સંસ્કાર આપણા બાળકોને ઉછેર દેવા માટે આવા આયોજનની જરૂર છે. આવનારું કલ્ચર, આવનારો સમય બહુ જ ખરાબ છે. તો આવી ભાગવત સપ્તાહમાં જ્યારે આપણે આવીએ છીએ તેમાંથી આપણને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થાય છે, ઘણું બધું જાણવા મળે છે કે જો આવા પ્રસંગમાં, આવા મહોત્સવમાં જો નહીં આવીએ તો મારા ગુરુનું એક વચન છે કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો તમારે સંપત્તિ અને સંતતિ બંને ગુમાવવાનો વારો આવશે. તો જો આવા ધાર્મિક મહોત્સવ, આવી પારાયણ, આવી કથાનું આયોજન હોય તો જ્યારે અમે એમાં આવીએ છીએ તો એમાંથી અમને આનું જ્ઞાન પ્રાપ્ત થાય છે, જેથી કરીને અમે અમારા સંતાનોને, અમારા દીકરા સંતાનો અમે એની ઘરે જઈને વાત કરી શકીએ છીએ કે ભાઈ આમ છે, આમ છે, આપણે આમ કરવું પડશે, આપણું ભવિષ્ય આવું હતું, આપણા આ બધા ગ્રંથો છે વૈદિક. તો બસ આ ભાગવત કથાથી અમને ખાસ અમને આનો બહુ સારો લાભ થાય છે કે અમે અમારા સંતાનોને સારા સંસ્કાર અર્પણ કરી શકીએ છીએ. બોલો મહા.
ગુરુ કૃપાહી કેવલમ ટ્રસ્ટ સંચાલિત મહાકાલી ધામ બોટાદ, જે પાળિયાદ રોડ મલ્ટી એવલ્ડ એવલ્ડ મલ્ટીપ્લેક્સ ટોકીઝની સામે આવેલું છે. અને આ મંદિરની સ્થાપના, મંદિરનું નિર્માણ, નવનિર્માણ થયું બે હજાર અઢારમાં. ત્યાર પછી બે હજાર વીસ એકવીસની આજુબાજુ આ મંદિર મંદિરની પ્રતિષ્ઠા કરી અને ત્યારબાદ બાવીસની અંદર પ્રથમ પાટોત્સવ અને આ ત્રેવીસમાં બીજો પાટોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. અને હવે પછીનું જે ત્રીજો પાટોત્સવ છે એ આપણે પાવાગઢ એક હજાર આઠ પોથી મૂકીને ભવ્યથી ભવ્ય ઉજવવા જઈ રહ્યા છીએ અને એમાં પણ અમને સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે. ત્યારે અમે દરેક ભક્તોને વિનંતી કરીએ છીએ કે દરેક ભક્તો આ સેવાનો લાભ લે અને આ પાટોત્સવનો આનંદ માણે એવી બધાને નમ્ર પ્રાર્થના. જય મહાકાલીમાં, જય માતાજી.